હેલો ગાઈસ, તમે જોઈ રહ્યા છો બનાસ નદી અમીરગઢ પટપુલ નેસે પાણીનો ખૂબ જ વધારે, બંને કાંઠે પાણી આવી ગયું છે. પેલી વાર પડી, ખૂબ જ પાણી આવે છે. બંને કાંઠે પાણી છે, બંને કાંઠે, આ ને આ. જોઈ શકો છો મિત્રો. લાઈક કરતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ. પાણી વધારે આવ્યું એના કારણે ગાયો અંદર છે. તમે જોઈ શકો છો પાણીનો કેટલો વધારે. આથી ઓય આટલા. આ અમારો જૂનો પુલ છે, આ હવે નવો બને છે 2023માં. પાણીનો ખૂબ જ વધારો છે, તમે જોઈ શકો છો મિત્રો. આગળના વિડીયોમાં જોજો ત્યારે કેટલું પાણી હતું ને હવે કેટલી. એટલે જોઈ શકો છો ગાય એક પડી છે. આગળ અમીરગઢ ચેક ડેમ બાંધેલો છે. અમીરગઢ ચેક ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. આ પાણી થોડું વધારે ખૂબ જ થઈ રહ્યું છે. પાણી ખૂબ આવેલા, ખૂબ જ પાણીનો વધારો થઈ છે. તમે દેખી તમે ભાળો જ છો. હા, આટલું બધું હું પહેલથી પાલ્યું હોય. હા, આજ પાલી છે આટલું પાણી આવે એમ. હા, પાણી ખૂબ આવેલા. હા, આ દોસ્તો મારા મિત્રો છે, કોલેજ જઈને આ તરત આવી છે. અલા અલા ખૂબ અલા માનલા પંકજ અડોલા ઉપર ચડી જલા. આ વાળો ખૂબ જ પાણી ખૂબ જ વધી રહ્યું છે. હમણાં હાલ કોરો તો તમે જોઈ શકો છો, હાલ જ તરત પાણી. એ લાડો લા, એ લાડો, ખૂબ જ પાણીનો વધારો થઈ રહ્યો છે. દેખો તમે પાણી શકો છો, પાણી વધુ ખૂબ જ વધી રહ્યું છે, તમે જોઈ શકો છો. અલા ઓના પર એડવા ટુચુન લા. આ પણ આવ્યો મગરમચ્છ.
वो देखो मगरमच्छ आ रहा है।
અલા પાણી પલડા.
પેલે પેલે કેટલો
ખૂબ જ સ્પીડમાં આવ્યા.
અલા ભૂત પલાળો.
આ ગાયની નાકડી બધી ગાયની નાકડી ગયેલા.
ઢોરણ તો કોઈ ઢોરણ નીકળી જાય.
ના નાકડી, અરે આટલું લોબી પડી.
કેટલું આવે પાણી પાળ.
એ એડો ઉપર ઉપર એડો ઉપર નવે એડો ઉપર ઉપર જઈ છે.
એકદમ આવી ગમડે.
એ પંકજ અડોલા ઉપર ચડે એટલે મસ્ત દેખાય. એ વાત આ છે, પાળા મળે.